નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં પહેલો સવાલ આ રીતનો છે કે 2ની 33 ઘાત એટલે કે 2 raise to 33 ને 10 વડે ભાગતા, એટલે કે 10 વડે ડિવાઈડ કરતા શેષ એટલે કે રિમાઇન્ડર કેટલી વધે? એટલે આ રીતનો પહેલો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ 2, બી 3, સી 4 અને છેલ્લો ડી 8. હવે આગળ સૌપ્રથમ તો અહીંયા આ 2ની 33 ઘાતને 10 વડે ભાગ આપવાનો છે. ફરીથી એકવાર, આ 2ની 33 ઘાતને 2ની 33 ઘાતને 10 વડે ભાગવાનું છે. આ 2ની 33 ઘાતને, આ 2ની 33 ઘાતને આ 10 વડે ભાગ આપવાનો છે, એટલે કે 10 વડે ભાગાકાર કરવાનો છે. હવે આગળ જુઓ, આ આખાના બરાબર, આ આખાના બરાબર શું થશે? તો જુઓ, હવે આગળ આ જે 2ની 33 ઘાત છે, 2ની 33 ઘાત છે, તેને તમે જુઓ, આ 2ની 30 ઘાત ગુણ્યા ગુણ્યા 2ની 3 ઘાત એમ લખી શકો. ફરીથી એકવાર, તમે આ 2ની 33 ઘાતને 2ની 30 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત એમ લખી શકો. Because કારણ કે જુઓ, અહીંયા બેઝ પાયો એટલે કે આધાર સમાન છે અને વચ્ચે ગુણાકાર છે, વચ્ચે ગુણાકાર છે, એટલે શું થાય? તો જુઓ, એટલે આ ઘાતનો ઘાતનો એટલે કે પાવરનો સરવાળો થઈ જાય. એટલે આ 30 ને 3 33 થઈ જાય, 30 ને 3 33 થઈ જાય. ફરીથી એકવાર જુઓ, અહીંયા આ પાયો બેઝ એટલે કે આધાર સમાન છે અને વચ્ચે ગુણાકાર છે, એટલે એટલા માટે શું થાય? તો જુઓ, એટલા માટે આ ઘાતનો એટલે પાવરનો સરવાળો થઈ જાય. એટલે આ 30 ને 3 33 થાય, 30 ને 3 33 થાય. અને આ પાયો એક વખત લખી દેવાનો હોય છે. આ પાયો, સરખો પાયો એક વખત લખી દેવાનો હોય છે, એટલે કે રાઈટ કરી દેવાનો હોય છે. મતલબ કે જુઓ, આ 2 ની 30 ઘાત ગુણ્યા 2 ની 3 ઘાત બરાબર ઊંધું આ 2 ની 33 ઘાત થાય. એટલે સૌપ્રથમ આ રીતે લખવાનું છે. પછી આગળ આ ભાગ્યાનો ભાગ્યા અને આ 10 ના 10 આગળ બરાબર. હવે જુઓ આગળ આ 2 ના 2, આ 2 ના 2. પછી આગળ આ 30 ને તમે 6 ગુણ્યા 5 એમ લખી શકો. આ 30 ને તમે 6 ગુણ્યા 5 એમ લખી શકો. મતલબ કે 6 પચાસ 30 થાય, 6 પચાસ 30 થાય, 6 પચાસ આ 30 થાય. પછી આગળ આ ગુણ્યાનો ગુણ્યા અને આ 2 ની 3 ઘાત અને આગળ આ ભાગ્યા 10, ભાગ્યા 10. હવે આગળ બરાબર ઇક્વલ શું લખાશે, શું થશે? તો જુઓ, હવે આગળ આ 2 ની 6 ગુણ્યા 5 ઘાત, આ 2 ની 6 ગુણ્યા 5 ઘાત ને તમે જુઓ, આ 2 ની 5 ઘાત આખાની 6 ઘાત એમ લખી શકો. ફરીથી એકવાર, આ 2 ની 6 ગુણ્યા 5 ઘાત ને તમે આ 2 ની 5 ઘાત, 2 ની 5 ઘાત આખાની 6 ઘાત, આખાની 6 ઘાત એમ લખી શકો. મતલબ જો અહીંયા કોઈક સંખ્યાની ઘાત હોય, કોઈક સંખ્યાની ઘાત હોય, કોઈક સંખ્યાની ઘાત હોય અને પછી આખી સંખ્યાની પણ ઘાત હોય, આખી સંખ્યાની પણ ઘાત હોય, તો શું થાય? તો શું થાય? તો જુઓ, ત્યારે આ બંને ઘાતનો ગુણાકાર થાય છે. આ બંને ઘાતનો ગુણાકાર થાય છે. ફરીથી એકવાર જુઓ, કોઈક સંખ્યાની ઘાત હોય અને પછી આ આખી સંખ્યાની પણ ઘાત હોય, આખી સંખ્યાની પણ ઘાત હોય તો શું થાય? તો શું થાય? તો જુઓ, ત્યારે આ બંને ઘાતનો ગુણાકાર થઈ જાય છે. આ બંને ઘાતનો ગુણાકાર થઈ જાય છે. મતલબ કે 2 ની 5 ઘાત આખાની 6 ઘાત બરાબર બરાબર ઊંધું 2 ની 6 ગુણ્યા 5 ઘાત થાય. 2 ની 6 ગુણ્યા 5 ઘાત થાય. પછી આગળ આ ગુણ્યાનો ગુણ્યા, પછી આ 2 ની 3 ઘાત અને આ તમારા ભાગ્યા 10. એટલે આગળ બરાબર બરાબર શું થશે? તો જુઓ, આ 2 ની 5 ઘાત, આ 2 ની 5 ઘાત, આ 2 ની 5 ઘાત, 2 ની 5 ઘાત, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થાય. ફરીથી એકવાર, આ 2 ની 5 ઘાત એટલે શું થાય? તો જુઓ, 2 ની 5 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થાય. મતલબ કે 2 ને ગુણાકારમાં 5 વખત લખવાનો હોય છે. આ 2 ને ગુણાકારમાં 5 વખત લખવાનો હોય છે. એટલે આગળ બરાબર ઇક્વલ શું થશે? શું થશે? તો જુઓ, સૌપ્રથમ અહીંયા 2 દુ 4 થાય, 4 દુ 8 થાય, 8 દુ 6 થાય અને 6 દુ 32 થાય, 32 થાય, 32 થાય. મતલબ કે 2 ની 5 ઘાત એટલે 32 થાય. આ 2 ની 5 ઘાત એટલે આ 32 થાય. આ 2 ની 5 ઘાત એટલે આ 32 થાય, 32 થાય. પછી આગળ આ 32 ને આ 6 ઘાત લાગશે, આ 32 ને 6 ઘાત લાગશે. પછી આ ગુણ્યાનો ગુણ્યા અને આ 2 ની 3 ઘાત, આ 2 ની 3 ઘાત. પછી આગળ આ ભાગ્યાનો ભાગ્યા અને આ 10 માં 10, 10 ના 10. હવે આગળ, હવે આગળ બરાબર બરાબર ઇક્વલ શું થશે? બરાબર ઇક્વલ શું થશે? તો જુઓ, હવે આગળ, હવે આગળ આ 32 ને 10 વડે ભાગ આપવાનો છે. આ 32 ને 10 વડે ભાગ આપવાનો છે. એટલે આગળ આ 32 ને આપણે 10 વડે ભાગ આપીએ, 10 વડે ભાગ આપીએ તો 10 તારી 30 થાય, 10 તારી 30 થાય. એટલે શેષ એટલે કે રિમાઇન્ડર, શેષ એટલે કે રિમાઇન્ડર 2 બચે, શેષ એટલે કે રિમાઇન્ડર 2 બચે. એટલે આગળ આ 2 ની 6 ઘાત થશે, આ 2 ની 6 ઘાત થશે. ફરીથી એકવાર, જો આ 32 ને 10 વડે ભાગ આપવામાં આવે તો 10 તારી 30 થાય, એટલે તમારી આ 2 શેષ બચે, આ 2 શેષ બચે. પછી આ 2 ની 6 ઘાત થશે, આ 2 ની 6 ઘાત થશે. પછી આ ગુણ્યાનો ગુણ્યા, પછી આગળ 2 ની 3 ઘાત એટલે 8 થાય, મતલબ કે 2 નો ઘન 8 થાય. 2 cube 2 cube equal to 8 થાય. એટલે આગળ આ ભાગ્યાનો ભાગ્યા અને આ 10 ના 10, 10 ના 10. હવે આગળ આ બરાબરનો બરાબર, ઇક્વલનો ઇક્વલ. હવે આગળ જુઓ, આ 2 ની 6 ઘાત એટલે શું થાય? આ 2 ની 6 ઘાત એટલે શું થાય? તો જુઓ, 2 ની 6 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થાય, ગુણ્યા 2 થાય. મતલબ કે 2 ની 6 ઘાત એટલે 2 ને ગુણાકારની અંદર 6 વખત લખવાનો હોય છે. 2 ની 6 ઘાત એટલે આ 2 ને ગુણાકારની અંદર 6 વખત લખવાનો હોય છે, એટલે કે 6 ટાઈમ્સ લખવાનો હોય છે. એટલે આગળ આ ગુણાકાર કેટલો થશે? તો જુઓ, સૌપ્રથમ આ 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32 અને 32 દુ 64, એટલે 64 થશે. 64 એટલે 64 થશે. મતલબ 2 ની 6 ઘાત એટલે 64 થાય, 64 થાય. પછી આ ગુણ્યા 8 એસ it is લખાશે. પછી આ ભાગ્યા 10, ભાગ્યા 10. એટલે આગળ બરાબર શું થશે? તો જુઓ, હવે આગળ આ 64 ને 10 વડે ભાગ આપવાનો છે. આ 64 ને 10 વડે ભાગ આપવાનો છે. એટલે આગળ આ 64 ને આપણે 10 વડે ભાગ આપીએ તો 10 6 થાય, 10 સંગ 66 થાય, 10 સંગ 66 થાય, એટલે શેષ એટલે કે રિમાઇન્ડર 4 બચે, 4 બચે. ફરીથી એકવાર આ 64ને આપણે 10 વડે ભાગ આપીએ તો 10 સંગ 66 થાય, એટલે 4 શેષ બચે. મતલબ અહીંયા શેષ લખવાની હોય છે, મતલબ અહીંયા શેષ લખવાની હોય છે, કારણ કે આપણે શેષ શોધવાની છે, because આપણે રિમાઇન્ડર ફાઇન્ડ કરવાની છે. એટલે આ રીતનું થયું. હવે આગળ આ ગુણ્યાનો ગુણ્યા, પછી આ 8ના 8, પછી આ તમારા ભાગ્યા 10, ભાગ્યા 10, મતલબ આ 10ને તો લાસ્ટ સુધી એસ it is રાખવાના છે. આ ભાગ્યા 10ને લાસ્ટ સુધી એસ it is લખવાના છે, એટલે કે રાખવાના છે. એટલે હવે આગળ શું થશે? તો હવે આગળ અહીંયા 8 ગુણ્યા 4 કેટલા થાય? તો જુઓ અહીંયા 8 ગુણ્યા 4, 8 ચોક 32 થાય, 8 ચોક 32 થાય. પછી આ ભાગ્યા 10, ભાગ્યા 10, આ ભાગ્યા 10, એટલે આગળ લાસ્ટમાં આ 32ને 10 વડે ભાગ આપવાનો છે. લાસ્ટમાં આ 32ને 10 વડે ભાગ આપવાનો છે. એટલે આગળ આ 32ને આપણે 10 વડે ભાગ આપીએ તો જુઓ 10 તારી 30 થાય, એટલે શેષ તમારી 2 એટલે કે 2 બચે, શેષ તમારી 2 બચે. ફરીથી એકવાર આ 32ને આપણે 10 વડે ભાગીએ, 10 વડે ભાગીએ તો 10 તારી 30 થાય, 10 તારી 30 થાય, એટલે 2 શેષ એટલે રિમાઇન્ડર બચે, 2 તમારી રિમાઇન્ડર બચે, 2 શેષ બચે. મતલબ કે આ 2ની 33 ઘાતને 10 વડે ભાગવામાં આવે, આ 2ની 33 ઘાતને 10 વડે ભાગવામાં આવે તો શેષ 2 મળે, શેષ 2 મળે. એટલે આ 2, આ 2, આ 2 તમારો સાચો જવાબ થશે, કરેક્ટ આન્સર થશે, કરેક્ટ આન્સર થશે. એટલે તમારો ઓપ્શન એ, વિકલ્પ એ, વિકલ્પ એ સાચો વિકલ્પ થશે, વિકલ્પ એ તમારો સાચો વિકલ્પ થશે. હવે આગળ બીજો પ્રશ્ન આ રીતનો છે કે 3ની 21 ઘાતને એટલે કે 3 રેસ ટુ 21 ને 5 વડે ભાગતા, એટલે કે 5 વડે ડિવાઈડ કરતા શેષ એટલે રિમાઇન્ડર કેટલી મળે? અને વિકલ્પો આ રીતના છે: એ 1, બી 2, સી 3 અને છેલ્લો લાસ્ટ ડી 4. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે, આ રીતના ઓપ્શન્સ આપેલા છે. હવે આગળ જુઓ, આ દાખલામાં આપણે આ 3ની 21 ઘાતને 5 વડે ભાગ આપવો પડશે. આપણે આ દાખલાની અંદર આ 3ની 21 ઘાતને 5 વડે ભાગ આપવો પડશે, એટલે કે 3ની 21 ઘાત ભાગ્યા 5 કરવા પડશે. આ 3ની 21 ઘાત ભાગ્યા આ 5 કરવા પડશે. એટલે આગળ બરાબર ઇક્વલ શું થશે? તો જુઓ, સૌપ્રથમ એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ જુઓ, આ 3ના 3 એઝ it is લખાશે. પછી આગળ આ 21 ને તમે જુઓ 7 ગુણ્યા 3 એમ લખી શકો. મતલબ કે 7 તારી 21, 7 તારી 21 થાય, 7 તારી 21 થાય. આગળ આ ભાગ્યા 5 એઝ it is રહેશે. આગળ ઇક્વલ બરાબર શું થશે? તો જુઓ, હવે આગળ આ 3ની 7 ગુણ્યા 3 ઘાત, આ 3ની 7 ગુણ્યા 3 ઘાત ને તમે જુઓ 3ની 3 ઘાત, 3ની 3 ઘાત આખાની 7 ઘાત એમ લખી શકો. ફરીથી એકવાર જુઓ, આ 3ની 7 ગુણ્યા 3 ઘાત ને તમે જુઓ આ 3ની 3 ઘાત, 3ની 3 ઘાત આખાની 7 ઘાત એમ લખી શકો. મતલબ જો કોઈક સંખ્યાની ઘાત હોય અને પછી આખી સંખ્યાની પણ ઘાત હોય તો શું થાય? તો જુઓ, ત્યારે આ બંને ઘાતનો ગુણાકાર થઈ જાય છે. ફરીથી એકવાર, જો કોઈક સંખ્યાની ઘાત હોય અને વધુમાં આખી સંખ્યાની પણ ઘાત હોય તો શું થાય? તો જુઓ, તો આ બંને ઘાતનો ગુણાકાર થઈ જાય છે, આ બંને પાવરનો ગુણાકાર થઈ જાય છે. મતલબ કે 3ની 3 ઘાત આખાની 7 ઘાત બરાબર ઊંધું 3ની 7 ગુણ્યા 3 ઘાત થાય. એટલે આ રીતે સમજવાનું છે. પછી આગળ આ ભાગ્યા 5, એટલે આગળ બરાબર શું થશે? તો જુઓ આગળ આ 3ની 3 ઘાત એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થાય. ફરીથી એકવાર આ 3ની 3 ઘાત એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થાય. મતલબ અર્થાત 3ની 3 ઘાત, 3ની 3 ઘાત એટલે આ ત્રણને ગુણાકારની અંદર 3 વખત લખવાનો હોય છે. ફરીથી એકવાર 3ની 3 ઘાત એટલે આ 3ને ગુણાકારની અંદર 3 વખત લખવાનો હોય છે. એટલે આગળ બરાબર આ ગુણાકાર કેટલો થશે? તો જુઓ આ 3 તારી 9 થાય અને 9 તારી 27 થશે, 27 થશે. અર્થાત 3નો ઘન 27 થાય, 3નો ઘન 27 થાય એટલે કે 3ની 3 ઘાત 27 થાય, 3ની 3 ઘાત 27 થાય. પછી આગળ આ 27ને આ 7 ઘાત લાગશે, આ 27ને આ 7 ઘાત લાગશે, આ 7 ઘાત લાગશે. પછી આગળ આ ભાગ્યાનો ભાગ્યા અને આ 5ના 5, એટલે આગળ બરાબર હવે શું કરવાનું છે? તો જુઓ હવે આગળ આ 27ને 5 વડે ભાગ આપવાનો છે. આ 27ને 5 વડે ભાગ આપવાનો છે. એટલે આગળ આ 27ને આપણે 5 વડે ભાગ આપીએ, 5 વડે ભાગ આપીએ તો શું થાય? તો જુઓ ત્યારે 5 પચાસ 25 થાય, 5 પચાસ 25 થાય, 5 પચાસ 25 થાય. મતલબ કે શેષ 2 મળે, શેષ 2 મળે, રિમાઇન્ડર 2 મળે. એટલે આજે શેષ 2 આવે છે, આજે શેષ 2 આવે છે તેને લખવાની હોય છે, શેષને લખવાની હોય છે. Because આપણે શેષ શોધવાની છે, because આપણે શેષ શોધવાની છે એટલા માટે. પછી આગળ જુઓ આ બે ને આ 7 ઘાત પણ લાગશે, આ બે ને 7 ઘાત પણ લાગશે, આ બે ને 7 ઘાત પણ લાગશે. મતલબ કે શેષને પણ આ 7 ઘાત લાગશે. પછી આગળ આ ભાગ્યા 5, ભાગ્યા 5 તો લાસ્ટ સુધી એસ it is રહેશે. આ ભાગ્યા 5 તો લાસ્ટ સુધી એસ it is રહેશે. હવે આગળ બરાબર ઇક્વલ શું થશે? તો જુઓ, હવે આગળ આ 2 ની 7, 2 ની 7 ઘાત, 2 ની 7 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થશે, ગુણ્યા 2 થશે, ગુણ્યા 2 થશે. મતલબ 2 ની 7 ઘાત એટલે 2 ને ગુણાકારમાં 7 વખત લખવાના હોય છે. ફરીથી એકવાર, આ 2 ની 7 ઘાત એટલે આ 2 ને ગુણાકારની અંદર 7 વખત એટલે 7 ટાઈમ્સ લખવાના હોય છે. એટલે આગળ આનો ગુણાકાર કેટલો થશે? તો જુઓ, તે સૌપ્રથમ આ 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64 અને લાસ્ટમાં 64 દુ 128 થશે. એટલે કે 128 થશે, 128 થશે. મતલબ 2 ની 7 ઘાત એટલે 128 થાય. પછી આ ભાગ્યા 5, ભાગ્યા 5 એટલે લાસ્ટમાં અહીંયા 128 ને 5 વડે ભાગ આપવાનો છે. લાસ્ટમાં અહીંયા આ 128 ને 5 વડે ભાગ આપવાનો છે. એટલે આગળ શું થશે? આગળ શું થશે? ભાગ આપવાથી શું થશે? તો જુઓ, ભાગ આપવાથી અહીંયા જુઓ, 5 25 128, જુઓ 5 25 125 થશે. ફરીથી એકવાર 5 25 125 થશે. મતલબ કે 25 પચાસ 125 થાય, 25 પચાસ 125 થાય. એટલે કે શેષ 3 બચશે, શેષ 3 બચશે, રિમાઇન્ડર 3 બચશે. ફરીથી એકવાર જો આ 128 ને 5 વડે ભાગવામાં આવે તો શેષ આ 3 મળે, શેષ 3 મળે. મતલબ આ 3ની 21 ઘાતને, 3ની 21 ઘાતને આ 5 વડે ભાગવામાં આવે, 5 વડે ભાગવામાં આવે તો શેષ 3 મળે, શેષ આ 3 મળે. એટલે તમારો option C, option C, option C, option C correct option થશે. Thank you.